હલો મિત્રો શેરબજારની વાતોમાં મિત્રો બપોરનો ટાઈમ છે અને વરસાદ પણ ધીમો ધીમો આવી ગયો છે સારો વરસાદ છે અને જે વખત એ પૂરો હતી અને નક્ષત્ર પખનું બેઠું છે મૂળનું વાલ છે અને બહુ સારો મીઠો વરસાદ છે પાક માટે પણ સારો છે પરંતુ આપણે એક વાત કરવી છે કે શેર તમે ખરીદો કોઈ પણ કંપનીનો તે અંડર વેલ્યુ છે કે ઓવર વેલ્યુ છે એની જે પ્રાઇઝ છે એનાથી ઉપર ચાલી ગયો છે કે નીચે ચાલી ગયો છે ઘણા કે ભાઈ આ તો હવે ઓવર વેલ્યુ થઈ ગયો ખૂબ ઊંચો જતો હતો અને મોઘો શેર થઈ ગયો તો એ કઈ રીતે જાણી શકાય એના માટે થોડીક ચર્ચા કરવી છે કે કોઈ પણ શેર ખરીદો તો તમે તેનો ભાવ બરાબર છે કે નહીં તે એની અસલી પ્રાઇઝ જાણવા માટે તમે જે ઇન્ડિકેટર લગાવવામાં આવે છે એની ચર્ચા કરવી મિત્રો કે એની ચોક્કસ કિંમત જોડવા માટે તમારે કોઈ પણ કંપનીનો જે કંપની તમે ખરીદો છો એનો ઇતિએસ અર્નિંગ પર શેર એક શેર ડિટ કમાણી આ તમે મની કંટ્રોલમાં એનએસસી ઉપર ડીએસયુ ઉપર તમે કંપની વિશે જાણતા હો જાણવાનો પ્રયત્ન કરો તો તમને ઈ દેખાશે અર્નિંગ પર છે એક શેરડીટ કમાણી કંપની વર્ષ આખા વર્ષમાં જે કમાણી કરે એને જેટલા શેર બહાર બહાર પાડેલા છે એનાથી ભાગો તો એક શેરડીટ કમાણી આવે ગુણ્યા ફેર વેલ્યુ એટલે કે ફેર વેલ્યુની પી એટલે કે એની ઇન્ડસ્ટ્રી ધારો કે કોઈ સેક્ટર છે કોઈ સેક્ટર પી પીએ સેક્ટરની જે કંપનીઓ કામ કરતી હોય એનો એવરેજ ગણીને એનો પીએ સેક્ટરનો પીએ કાઢવામાં આવે છે અને એના સેક્ટરના પીએથી ગુણો તો તમને જે રકમ આવે હવે તમે પ્રશ્ન થશે કે ફેર પ્રાઇઝ લેશો એટલે કે સેક્ટરનો પીએ એ તમને મની કંટ્રોલ એનએસસી બી જોવા મળી રહેશે અને સેક્ટરનો પીએ કેટલો છે તો હવે કઈ રીતે ગણતરી કરવી તેની વાત કરો તો કે હવે આપણે ઇતિએસ ગુણ્યા સેક્ટરનો પી ધારો કે કોઈ કંપનીનો ઇતિએસ પચાસ છે અને એનો પીએ સેક્ટરનો પીએ વીસ છે એટલે પચાસ ગુણ્યા વીસ એટલે બરાબર એક હજાર થાય પરંતુ ભાવ પંદરસો રૂપિયા કંપનીનો ચાલે છે તો એટલે કે હો કરતાનો વધારે ભાવ ચાલે છે તો ઓવર ઓવરવેલ્ડ શેર કહેવાય એ શેર ઓવર ઓવરવેલ્ડ કહેવાય પરંતુ એક હજાર કરતાં જો કંપનીનો ભાવ નીચો ચાલતો હોય તો તે અન્ડર વેલ્યુ ભાવ કહેવાય ન તો આ સમજવાનું છે હવે તેને આપણે કોઈ કંપની સાથે સરકારી ધારો કે આપણે જ્યોતિ રિઝલ કંપની એ મારા પોર્ટફોલિયોમાં છે એનો ઇપીએસ એકસઠ પોઈન્ટ અઠ્ઠાવન છે એક્સડિટ કરવાની એકઠ રૂપિયાને અઠ્ઠાવન પૈસા એકસઠ પોઈન્ટ અઠ્ઠાવન હવે એનો સેક્ટર સેક્ટરનો પીએ તેતાળીસ પોઈન્ટ ચોસઠ એટલે કે તેતાળીસ રૂપિયાને ચોસઠ પૈસા છે તો બે એનો ગુણાકાર કરો એટલે બે હજાર છસો ને સત્યાસી આવે હવે કંપનીનો ભાવ ચૌદસો ને ત્રેપન રૂપિયા ચાલી રહ્યો છે તો આપણે એને કહીએ કે ભાઈ અંડર વેલ્યુડ ભાવ છે પરંતુ હવે આપણે બીજી કંપની લઈએ કે વારી રિન્યુબલ હવે એનો ઈપી ઈપીએસ છે એકવીસ રૂપિયાને અઠ્ઠાણું પૈસા એક સીડ ડિટ કમાને હવે એનો સેક્ટરનો પીએ છે બેતાળીસ પોઈન્ટ તો એટલે ભાવ નવસો ને ઓગણચાળી આવે પણ એનો ભાવ અત્યારે ચાલી રહ્યું છે અગિયારસો ને છ્યાસી તો એ ઓવરવેરેડી કહેવાય આ રીતે તમે સમજી શકો હવે બે ત્રણ મિત્રોની એક ભયંકર કોમેન્ટ કે મેં ઓલાના શેર લીધા છે એક દસ હજાર શેર એવો મારા મિત્રોએ કોમેન્ટ કર્યું અને ભાવ ખૂબ ઘટવાના કારણે હું ખૂબ તકલીફમાં મિત્રો બજાર બહુ ગંભીર બાબત છે જો તમે છોકરમત કરશો જો તમે એકદમ પૈસાદ બનવાનું કોશિશ કરશો તો તમે સરવાઈ જશો આ એકસો હજાર ટકાની વાત છે બે હજારમાં બે હજારને આઠમાં મેં જે લીધેલી કંપનીઓ હતી એમાંથી મને સાત આઠ કંપનીઓમાં ખૂબ ફાયદો થયો છે બાકીની કંપનીઓ થોડીક ઓછી ચાલી છે પરંતુ છ સાત કંપનીઓ વીસ કંપનીઓમાંથી એકદમ ઝીરો થઈ ગઈ અને આજે મારે પોર્ટફોલિયો મોટો છે એમાંથી દસેક કંપનીઓ તો એવી કંપનીઓ છે એને મારા બે બ્રોકર ઉપર હું કામ કરું છું એક છે એન્જલ વન અને એક છે બીજી કેઆઈએફએસ બંનેમાં થઈ એક શેર છે એમાંથી દસેક શેર તો મને ખૂબ દુખાન કરાવી પરંતુ બીજા શેર મારો ખૂબ ચાલેલા છે એટલે એ નુકસાન દેખાતું નથી મિત્રો એક શેર ઉપર આટલો બધો મદાર કરવો અને આટલી બધી ક્વોન્ટિટી ખરીદી લેવી એ ના ચાલે આવી છોકર મત ના કરાવે તમારા આપણે બારવાર કહીએ છીએ કે એક ટોપલીમાં બધાની ડર ના રાખો અને ખાસ વાત એ છે કે તમારા કમાણીના સોર્સ છે એ અલગ અલગ ગોઠવો તમે એક જ સાથે બધું શેરબજારમાં મત ગોઠવો પ્લીઝ જો મિત્રો ખેતીની જમીન લેવાય જે મળતી હોય અહીંયાથી થોડી ઘણી આપણા પાસે મૂડી હોય આપણી નજીકની સિટી સિટીમાં એક બે દુકાનોમાં આપણે ઇન્વેસ્ટ કરી શકીએ થોડું ઘણું શેરબજારમાં આપણે ઇન્વેસ્ટ કરી શકીએ થોડી ઘણી આપણી બચત હોય તો આપણે બીજી સારી જગ્યાએ આપણને જ્યાં રિટર્ન મળતું હોય ત્યાં પણ ઇન્વેસ્ટ કરી શકાય એકલા શેરબજારમાં મદદ રાખવો ના જોઈએ ખાસ વાત એ અને જો ખૂબ રસ હોય શેરબજારમાં અતિશય રસ હોય તો તમારા પોર્ટફોલિયોમાં વીસ કંપનીઓ હોવી જોઈએ અને વીસ કંપનીઓમાંથી પચાસ ટકા ઉપર કંપનીઓ લાર્જ કે મોટી કંપનીઓ હોવી રિલાયન્સ જેવી મજબૂત કંપનીઓ હોવી પચાસ ટકા ઉપર રકમની કંપનીનું એમાં રોકાણ કરવું અને બાકીના પચાસ જે વધ્યા એ તમારે ત્રીસ ટકા મિડ કેપના સ્ટોક લેવાના અને ફક્ત ને ફક્ત વીસ ટકા તમારા પોર્ટફોલિયોની રકમના વીસ ટકા જ તમારા સ્મોલ કેપ શેર ખરીદ કરવાના જે આવી નાની કંપની છે મિત્રો નાની કંપનીઓમાં ખૂબ નફો મળે છે એ મારો અનુભવ છે પરંતુ એમાં જ્યારે ઘટાડો થવા મળે છે તારે દકાને એસી ટકા રકમ ઘટી જાય એટલે તમે આવી નાની કંપનીઓમાં એટલી રકમ રોકો જેથી રકમ એ અડધી થઈ જાય તો તમને ઉની ઊંચ ના આવે અને શેરબજારમાં સાત ગણી ગણી ધીમે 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 તમારું રોકાણ વધારે તમે એવરેજ જો વીસ કંપનીઓથી ચાલુ કરો કે દસ કંપનીઓથી ચાલુ કરો તો બધી કંપનીમાં થોડું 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 તમે ઇન્વેસ્ટ કરતા જ તમને ગમે તેટલી સારી ગમતી હોય કંપની કોઈ કોઈ ગમે એવી તમને ટીપ આપી હોય પરંતુ એક કંપની પાછળ આટલા બધા રોકાણ કરવું એ સારી વાત નથી મારા મતે અને હું તો આવું ના જ કરું આજે મને મારો પોર્ટફોલિયો હું મેનેજ કરવામાં મારે સતત કાળજી રાખવી પડે જે શેર મને ગમે છે એ હું લાંબા સમયમાં ખૂબ લાંબા સમય ખેંચી કાઢું છું પરંતુ જે કંપની ઉપર મારી નજર પડે અને એક બે વાર હું એને ચેક કરતો રહું છ મહિના ચેક કરતો રહું મને નુકસાન જેવું લાગે તો સારી કંપની મને મળે તો એ કંપની હું એકજિટ કરી અને બીજી કંપનીમાં રોકાણ કરું છું તો તમારે પણ આવી રીતે તમારો પોર્ટફોલિયો મેનેજ કરતો શીખી જવું તમારે કોઈ પણ કંપની તમે ખરીદો પરંતુ એમાં તમારા ધારો કે તમે કોઈ કંપની લાખ રૂપિયા ખરીદે લાખ રૂપિયા શેર બજારમાં રોકાણ કર્યું પરંતુ તમે એમાં નુકસાન કેટલું ખમી શકો પોચ હજાર લાખના પંચાણું હજાર થાય કે નેવું હજાર થાય તો તમારે એલર્ટ થઈ જવું જોઈએ બસ હવે દસ હજાર ખૂબ ઓછા થયા છે નેવું હજાર એની વેચી રોકવું વધારે તમારું કેપિટલ ઓછું ના થવું જોઈએ શેરબજારમાં નફો કરવો એ જુદી વાત છે અને તમારી મૂડી સાચવવી એ પણ મહત્ત્વની વાત છે મૂડીમાં એક ફરી ઓછું થવું ના જોઈએ મિત્રો એટલું બધું એલર્ટ રહેવું પડે નફો થાય તો તમે કદાચ બુક નહીં કરો તો ચાલશે પરંતુ નુકસાન તરફ બુક કરી લેવું પડે એમાં રાહ નહીં જોવી જોઈએ એક લાખના પંચાણું હજાર થતા હોય ફટાક જઈને છે કાપી દો હોય બીજે રોકાણ કરવું જોઈએ સારી કરવું આ અમારો મારી રાહ છે તમે સમજો કે ન સમજો પરંતુ જુઓ મિત્રો શેરબજારમાં તમે મૂડી સાચવશો તમારું કેપિટલ સાચવશો તમે આગળ વધી શકશો કેપિટલમાં લોસ કરવો એ સારી વાત અને મારા મિત્રને સલાહ છે કે હિંમતના હારશો કાલે આ સમય પણ વીતી જશે કાલે સારો સમય આવી જશે મિત્રો થેન્ક યુ